દેશનું મહાબંદર કંડલા એક તરફ કાર્ગો હેન્ડલિંગ સહિતના ક્ષેત્રોમાં સિદ્ધિઓના શિખર સર કરી રહ્યું છે, ત્યાં બીજી તરફ કેટલીક મોટી ચૂકની ઘટનાઓ પણ સામે આવી રહી છે, પરંતુ તે કોઈના ધ્યાને આવતી નથી અથવા તો તેમની તરફ આંખ મિચામણી કરવામાં આવી રહી છે. હાલ જ કંડલા પોર્ટ પર જેટી નંબર 4 પર સીપીઓ ઢોળાવવાની ઘટના બની હતી, પરંતુ સબ સલામત હેની જેમ કેપીટી દ્વારા વર્તાઈ રહ્યું છે. આવી ગંભીર ચૂક કરનાર સામે પણ કોઈ જ પગલાં લેવાતા ન હોવાની ચર્ચા ઉઠી છે. અંતરંગ વર્તુળોનું માનીએ તો ગત 25મી એપ્રિલે જેટી નંબર 4 પર સીપીઓ ઓઇલ 3થી 4 ટન ઢોળાઈ ગયું હતું. જહાજમાંથી સીપીઓને અનલોડ કરવાનું કામ ગુજરાતની એનડીબી નામની કંપની પાસે હોવાનું માનવામાં આવે છે, ત્યારે કંપનીની આવી ગંભીર બેદરકારી સામે કેમ કોઈ પગલાં લેવામાં આવતા નથી? હકીકતમાં તો થોડું પણ ઓઇલ ઢોળાય તો તાત્કાલિક સફાઈ કરવી અનિવાર્ય છે, પરંતુ 3થી 4 ટન જેટલું ઓઇલ ઢોળાયા છતાં પણ કોઈ જ કાર્યવાહી સરકારી કંપની સામે કરાઈ નથી. જેટી જેવા વિસ્તારોમાં મોટા પ્રમાણમાં ઓઇલ ઢોળાયેલું હોય અને કોઈના પેટનું પાણી પણ ન હલે તે કેટલે અંશે યોગ્ય કહેવાય? સલામતીની દ્રષ્ટિએ પણ આવી ઘટનાઓ અત્યંત જોખમી કહી શકાય. આ રીતે દાખવતી ગંભીર બેદરકારી આગ અકસ્માત નોતરી શકે છે, ત્યારે કંડલા પોર્ટ ટ્રસ્ટ દ્વારા જવાબદારો સામે પગલાં લેવાય અને તકેદારી રાખવામાં આવે તેવી માંગ ઉઠી છે.